નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દેગામ ગામે રહેતો અઠ્યાવીસ વર્ષીય મિતેશ પટેલ ક્વોરીમાં ડ્રાઈવર તરીકે કામ કરતો હતો, જેના થોડા મહિના અગાઉ જ લગ્ન થયા હતા. પરંતુ અચાનક સાત મહિના પહેલા મિતેશની પત્ની તેના પિયર ગઈ હતી. એ દરમિયાન એક દિવસ રાત્રિએ પરિવાર સાથે ભોજન કર્યા બાદ મોડી રાત્રે મિતેશ કોઈને કંઈ પણ કહ્યા વિના ઘરેથી નીકળી ગયો હતો. સવારે ઉઠીને જ્યારે પિતા મહેશભાઈએ તેમજ અન્યોએ મિતેશને ન જોતા તેમની શોધખોળ આરંભી હતી, પરંતુ મિતેશનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો. ઘરેથી ગયા બાદ મિતેશ ક્યારેય ઘરે કે ગામમાં પરત ફર્યો ન હતો, પરંતુ ઘણા લોકોએ તેને આજુબાજુના ગામડાઓમાં ખેતરોની આસપાસ ફરતો જોયો હોવાની ચર્ચા હતી. આ દરમિયાન ગતરોજ નજીકના જ સુઠવાડ ગામના શેરડીના ખેતરમાં કાપણી કરી રહેલા મજૂરોને ખેતરમાં હાડપિંજર જણાતા તેમણે ખેડૂતને જાણ કરી હતી. ખેતરમાંથી હાડપિંજર મળ્યાની જાણ ગામના આગેવાનો અને આસપાસના ગામોના સરપંચો તથા ચીખલી પોલીસને થઈ હતી. સાથે જ મિતેશના પિતાને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. હાડપિંજર પાસેથી કપડાં, મોબાઈલ અને તમાકુ ચૂનાની ડબ્બી પણ મળી આવી હતી, જેને જોઈને મહેશભાઈ ભાંગી પડ્યા હતા, કારણ કે જુવાન જોધ અને ઘડપણનો સહારો એવો એકના એક દીકરાના જ આ કપડાં હતા. હાડપિંજર પાસેથી મળેલી તમામ વસ્તુઓ મિતેશની જ હોવાની ઓળખ થતાં ચીખલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. આ સાથે જ હાડપિંજરને સુરત એફએસએલ ખાતે મોકલી ડીએનએ ટેસ્ટ માટેની તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ જુવાન પુત્રને ખોવાથી મહેશભાઈ ભાંગી પડ્યા છે. આ તરફ મિતેશની પત્ની પતિને ખોવાના ગમમાં સુધબુધ ખોઈ બેઠી છે. ત્યારે મિતેશના મોત અંગેની સાચી હકીકત પોલીસ તપાસ શોધી કાઢે તેવી મૃતકનો પરિવારજન આશા સેવી રહ્યો છે.
સુથવાડ દિવાન ફળિયા ખાતે એક શેરડીના ખેતરમાંથી એક માનવ કંકાલ મળી આવેલ હતું, જે માનવ કંકાલ ઉપર કપડાં અને મોબાઈલનું કવર એની પાસે પડેલું હતું. જે આધારે જે પણ અગાઉ ગુમ જણાવજો દાખલ થઈ હોય ચીખલી પોલીસ સ્ટેશનમાં, એ બધાને એ ડેડ બોડી પોલીસ બતાવતી હતી. એ દરમિયાનમાં અગાઉ એક છ મહિના પહેલાં બે નવ બે હજાર ત્રેવીસના રોજ એક ગુમ જણાવજોગ ચીખલીમાં દાખલ થઈ હતી, જે મહેશભાઈ રમણભાઈ પટેલે જે તે વખતે દાખલ કરાવેલી હતી કે એમનો દીકરો એમનો દીકરો મિતેશ ગુમ થયેલ છે. જે આધારે આ મહેશભાઈ રમણભાઈને આ જગ્યાએ લઈ જઈ અને એને માનવ કંકાલ બતાવતા એના કપડાં અને જોઈ અને એને ઓળખી બતાવેલ કે આ મારા દીકરા મિનેશની જ મિતેશની જ આ ડેડ બોડી છે. એના આધારે ચીખલી પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી અને આ ગુનાની તપાસ ચાલુ કરેલ છે. એ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે આને આ જે છે મિતેશ, એના એની પત્ની કંઈક જતી રહેલી હતી અને એના કારણે આ માનસિક ડિસ્ટર્બ રહેતો હતો. એના કારણે એણે આ શેરડીના ખેતરમાં જઈ અને સુસાઇડ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી મળી.